તમામ ધર્મોને સમાન ન્યાય આપી દરેક ધર્મના મૂલ્યો અને સિદ્ધાંતો પાઠ્યપુસ્તકમાં સમાવવા તેમજ બૌદ્ધ ધર્મ વિશે પાઠ્યપુસ્તકમાં ખોટી માહિતીને પાછી ખેંચવા ઉપલેટા મામલતદારને આવેદનપત્ર ભારતના બંધારણે બક્ષેલા મૂળભૂત અધિકારોમાં ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતાની જોગવાઈ છે અને આર્ટિકલ ટ્વેન્ટી ફાઈવમાં ધર્મ સ્વતંત્રતાની સ્પષ્ટ જોગવાઈ અંતઃકરણની અને મુક્ત રીતે ધર્મની માન્યતા પાલન અને પ્રચારનું સ્વાતંત્ર્ય છે આર્ટિકલ માં ધર્મ જાતિ જ્ઞાતિ અથવા જન્મસ્થાનના કારણે કરતા ભેદભાવને પ્રતિબંધિત કરેલ છે અને આર્ટિકલ માં ધાર્મિક બાબતોની વહીવટ કરવાની જોગવાઈ છે તેમજ આર્ટિકલ અઠ્યાવીસમાં પણ સ્પષ્ટ જોગવાઈ છે કે રાજ્યના નાણાંમાંથી પૂરેપૂરો ખર્ચ નિભાવતી શિક્ષણ સંસ્થાઓમાં કોઈપણ પ્રકારનું ધાર્મિક શિક્ષણ આપી શકાશે નહીં ગુજરાત સરકારે હમણાં શાળાઓમાં ધોરણ છ સાત અને આઠ ના પાઠ્યપુસ્તકોમાં શ્રીમદ ભાગવત ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો અભ્યાસક્રમમાં શરૂ કર્યું છે તો ભારતમાં તમામ ધર્મોના લોકો રહે છે અને ભારત બિનસાંપ્રદાયિક રાષ્ટ્ર છે જો મૂલ્ય નિર્માણની જ વાત હોય તો તમામ ધર્મોમાંથી જે શ્રેષ્ઠ મૂલ્યો નિર્માણ કરી શકે એવા પ્રસંગો લઈને પુસ્તક બનાવવું કેમ કે શાળાઓમાં તમામ ધર્મોના વિદ્યાર્થી અભ્યાસ કરતા હોય છે તથા તમામ ધર્મો જેવા કે બૌદ્ધ શીખ ઈસ્લામ ઇસ્લામ પારસી જૈન વગેરેને યોગ્ય ન્યાય મળવો જોઈએ નહીં કે એક હિન્દુ ધર્મને આ યોજના જો આખા રાષ્ટ્રમાં લાગુ પડશે તો આવનારા દિવસોમાં અન્ય ધર્મો ઉપર ખતરો ઊભો થઈ શકે છે આમાંથી ધર્મ જરૂરી કે કટ્ટરપંથી લોકો જન્મે અને અન્ય ધર્મો ઉપર હુમલાઓ કરી શકે તેમ છે તો આ પુસ્તક પરત ખેંચી અને સર્વ ધર્મના પુસ્તકો ખ્રિસ્તી ધર્મનું બાઇબલ શીખ ધર્મનું ગુરુ ગ્રંથ સાહિબ બૌદ્ધ ધર્મનું ત્રિપિટક પારસી ધર્મનું જનદ અવસ્થા મુસ્લિમ ધર્મનું કુરાન જૈન ધર્મનું જૈન આગમોમાંથી મૂલ્યો અને સિદ્ધાંત સામેલ કરી પુસ્તક ભણાવવામાં આવે

તો એમાં જૂઠું એવું હતું કે બુદ્ધ ધર્મમાં વર્ણવ્યવસ્થા જેવું કઈક છે બ્રાહ્મણ ક્ષત્રિય જે ઉચ્ચ વર્ણ ગણવામાં આવે છે એમાં પણ અને કક્ષાના જે પરિવર્તન કરેલા લોકો છે આદિવાસી એને નીચી કક્ષામાં ગણવામાં આવે છે તો ખરેખર તમે જો ભારત નહીં પણ વિશ્વની અંદર બૌદ્ધ ધર્મ ફેલાયેલો છે અને ભારત નહીં પણ વિશ્વમાં ક્યાંય પણ એનો કઈ જાતિગત કે ભેદભાવ રાખવામાં આવતો નથી વર્ણ વ્યવસ્થા જેવું કઈ છે નહીં તો આવું પુસ્તક તો તમે ભારતની અંદર જોઈ શકો છો કે ભાઈ જાતિગત ભેદભાવ કેમાં થાય છે વર્ણો કેમાં છે આ બધાને ખબર છે તો ખરેખર આવું જે કાંઈ જૂઠાણું રહ્યું એ ન ફેલાવવું જોઈએ બુદ્ધ ધર્મમાં કોઈ વર્ણ વ્યવસ્થા નથી કોઈ જાતિવાદ નથી અને છ સાત અને ની અંદર જે ગીતાનો પઠા પુસ્તકમાં અભ્યાસ મૂકલ્યો હોય તો આ અભ્યાસથીને ક્યાંકને ક્યાંક ભારતની એકતા અને અખંડતાને તોડવામાં પ્રયાસ કરવામાં આવે છે ભારત છે એ બિન સાંપ્રદાયિક દેશ છે જેની અંદર દરેક ધર્મના લોકો રહે છે અને દરેક ધર્મના લોકો ભારત દેશની ની તાકાત એ કઈક આવી છે વિવિધતામાં એકતા ખરેખર આ એકતાને તોડવાનું કામ કરવામાં આવે છે અને જો આ પુસ્તકો પાછા નહીં ખેંચવામાં આવે અને બુદ્ધ ધર્મ જે કંઈ ખોટો જૂઠો ફેલાણો કર્યો છે આને રોકવામાં નહીં આવે અથવા આમાં કંઈ ફેરફાર કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં એક ઉગ્ર આંદોલન થાય અને આ ઉગ્ર આંદોલન તમામ જવાબદારીઓ શાસન અને પ્રશાસન હશે જય ભીમ નમો બુદ્ધાય જય સંવિધાન જય જવા જય મનુષ્ય આજ રોજ જે કઈ મામલતદાર સાહેબ જે કઈ આવેદન પત્ર આપવામાં આવ્યું તો એનો મેન મુદ્દો એ હતો કે ભાઈ ધોરણ છ સાત આઠ ના જે કઈ પાઠ્ય જે કઈ ગીતાના પાઠ નો ઉલ્લેખ કરવામાં આવ્યો અને ભણાવવામાં આવ્યું તો એના અનુસંધાને જે કઈ આવેદન પત્ર દેવામાં આવ્યું કે ભાઈ ભારત દેશ રહ્યો એ સર્વ ધર્મના લોકોને વસવાટ કરતો દેશ છે અને સર્વ ધર્મના લોકો જે કાઈ રહ્યા એ ભારત દેશની અંદર રહી છે તો ભારત દેશનું જે કઈ બંધારણ રહ્યું ભારત દેશનું જે કઈ સંવિધાન રહ્યું એ સર્વ ધર્મના લોકોને પોતાના ધર્મની

વિરોધી થાય તો આવું ના બને એના માટે અમે જે અમાન પત્ર આપ્યું અપીલ કરવામાં આવી છે કે ભાઈ તમારે જે કઈ કઈ પાઠ્યપુસ્તક નો ઉલ્લેખ કરવામાં આવ્યો આ ત્રણ ધોરણ માં તો એ પાછો ખેંચવામાં આવે અન્યથા જે કઈ બીજા જે કઈ ધર્મો રહ્યા મુસ્લિમ ધર્મ હિન્દુ બૌદ્ધ ધર્મ શીખ ધર્મ પારસી ધર્મ તો એમાં પણ ઘણા બધા મૂલ્યો છે એના ધર્મ ના એ બધા ધર્મ ના